ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. બે દિવસથી લાગે બ્લોગ નથી બનાવના, એટલે આજે સવાર સવારમાં તાજો તાજો ફ્રેશ ફ્રેશ બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને મસ્તીનો સૂરજ ઉગી ગયો છે ને, હમણાં બે દિવસથી સૂરજના હાલ કેમ આવા થાય છે કોમેન્ટ કરી દેજો યાર, જોવાની મજા જ નથી આવતી. પેલો એકદમ રાતો રાતો દેખાતો ને અત્યારે ઠેકાણાવાળો દેખાય રહ્યો, બોલો. અને હું એ ઠેકાણાવાળો દેખાતો છું. એ પહેલાં હું તમને એક વસ્તીની વસ્તુ બતાવી દઉં. આપણે ગામડાની અંદર અઘાડી તો બધાએ જોઈએ છે, પણ આવી ફૂલવાળી અઘાડી કોને જોઈએ છે કોમેન્ટ કરી દો. અને આનું નામ શું કોમેન્ટ કરી દો. જુઓ ફૂલ આવે લે ગધડીનું. એ ગામડામાં અહીંયાથી નીકળ્યા હોય ને તો ઓહો, અહીંયા લીહેટા કરી નાખે એવી અઘાડી. જુઓ અઘાડી છે, બટ ઓનું નામ છે બીજું. આની અંદર પર્પલ કલરના ફૂલ આવે છે. આ ફૂલ આપણે ખાવામાં કામ ના આવે, આ તો તમને ખબર ના હોય એટલે મેં કીધું લાઈને જણાવી દઉં. તો આપણે પહેલાં ફટોફટ નાવાનું છે. આજે નાયા ધોયા વગર બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે બે દિવસથી બ્લોગ નથી આવ્યા ને એટલે મને અંદરથી તડપ જાગી, એટલે નાવું નથી, પહેલાં બ્લોગ ચાલુ કરવા દે, એટલે મસ્તીનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અત્યારે શું મોટર ચાલુ કરવા, મોટર ચાલુ કરીને ફ્રેશ ફ્રેશ નહીં નાખીશ, ફ્રેશ ફ્રેશ નહીં નાખીશ, નહીં ને પછી ફ્રેશ ફ્રેશ થઈ જશે એમ. એટલે મસ્તીનું કામ કરી લઈએ આપણે. ચલો નહીં જ મળીએ, આ પોશાક આપણો બદલી નાખીએ. તો ફાઇનલી ભાઈ આપણે મસ્તીનું નાહી લીધું છે અને પોશાક આપણો બદલી નાખ્યો છે અને શુક્રવારનો પોશાક પહેરી લીધો છે. કેમ કે કંપનીમાં અત્યારે આપણે દેખાડવા જવું પડે કે અમે તમારી કંપનીમાં કામ કરીએ છીએ. જો અહીંયા સિમ્બોલ પણ મારી દીધું છે મોલટેકનું, મસ્તીનું. હા, મારે ત્યાં કંપનીનું નામ મોલટેક છે. આ તો મેં તમને કોઈ દિવસ કીધું નહીં હોય. આ ટી શર્ટમાં જોઈને તમે, હા તમને તો પાછું વાંચતા આવડતું નહીં હોય એટલે બોલવું જરૂરી છે. ચલો જણાવી દીધું તમને કે હું મોલટેકની અંદર કામ કરું છું ને અત્યારે આપણે મોલટેકની ટી શર્ટ મસ્તીની પહેરી લીધી છે. અત્યારે નહીં ધોઈ લીધું હતું એટલે હવે મોટર નંબર બંધ કરવી પડશે ને, એટલે મસ્તીની મોટર બંધ કરી લઈએ. અને એક વાત કહેવી હતી, થોડા દિવસ પહેલાં અહીંયા શેડ મારી, અરે વરસાદ આવ્યો, શેડ મારી હતી, શેડ માર્યા પછી વરસાદ આવ્યો, જમીન એટલી મસ્તીની થઈ ગઈ છે ને. તો મસ્તીને આપણે ઘરે પૂકી ગયા અને આપણે મસ્તીની અગરબત્તી, દીવા અગરબત્તી પણ કરી લીધી ને અત્યારે ફૂલ નથી ચડાવ્યા, હજુ હવે લેવા જવાના. હું ગયો તો પણ ભૂલી ગયો. બોલો મેડમ જાગી ગયા. Good morning, good morning. ચલો ગોપાલની જાગી ગયા છે, ગુડી પણ જાગી ગઈ છે. ગુડ મોર્નિંગ બે અને ગુડ મોર્નિંગ. આમ તાજુ morning, good morning, good morning.
Good morning.
અને ગોપાલ તમે આ ગેમ રમી એનું નામ શું?
Top player.
કેવું કે
Top player.
Top player.
Top player? એટલે બે ચીચી નિહાળમાં ભણો હો મન કો હાડો.
એટલે તું એ નહીં રમતો?
હું રમું હું ને? આપણે ટાઈમ પાસ કરી લઈએ. જો ભાઈ આપણે ટુ પ્લેયર નહીં, ટુ થ્રી ફોર પ્લેયર
અલ્યા ટોપ પ્લેયર. તો અલ્યા
નામ પાડ્યું હોય ને અલગ.
બોલો,
તો આ નવરા પડે ને એટલે આવા ધંધા કરે. જો ટુ પ્લેયર કડીક ચેસો રમે ને હવે શું આવશે આના પછી શું આવશે?
તો શામાં બાજુ આપી.
ઓહો,
શું પહેલા જ બોલમાં બે બે જતા રહ્યા.
હે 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 ગોપાલ લાજુ એ હઈ એ ગુડી જીતીજી. આને શાંતિ છે. જો આ તને અલે આ તારું જીવન મને આપી દે ને મારા ભાઈ. મારે યાર આ રીતનું ટાઢા સોય મસ્તીનું પડ્યું રહેવું છે. માતાજી સુખી રાખે યાર. રહી ગયો એ હારી ગયો.
જા.
જો ગાઈસ, ગોપાલ હારી ગયો છે હારીપટનો. માતાજી સુખી રાખે યાર. વેલા વેલા તું યાર આ રીતનું હારે મને નહીં ગમતું યાર.
અલી રેવા દે.
એ ગોપાલ નો જીવ જાહેરો.
દાદા
ગાગા ઓમતા જમતા એ હરમાઈ ગયો.
વાલા વાલા નહીં
જો હરમાઈ ગયો ઓમતાજી ગોપાલ. એ ગા હે ગા.
ઓ
હમણે ગાતો તો ઈ ગા.
ત્રાલાલા ત્રાલાલા.
છે વધારે ગાયું તું, આટલું નતું ગાયું.
એ જતી લે એ આ વખતે તો
ગેમ રમવામાં પડ્યો છે. જો આ બધા ભેગા થઈ ધંધો શું મળ્યો ગોપા.
ત્રાલાલા ત્રાલાલા. અલે.
ઓબલી ને મસ્તીનો કોર આવી ગયો છે. હવે મોટા મોટા કાતરા આવશે. જેવા આવશે ખબર, મોટા મોટા કાતરા આવશે. જો આખું ઓબલી ભરી ગઈ, એકલો કોર વળગ્યો હે ને, આટલા ને આટલા બધા કાતરા આવશે. હે ને ગોપાલ, કાતરા આવશે ને? આવશે ને? અલ્યા એ એ એ શું આવ્યું? તો ગાઈસ મિત્રો, અમે બાય બાય કહેવાની નવી ટ્રીક. આમ ત્યાં બાય બાય કહેવું હોય ને તો આમ કહેવાનું. શું કહેવાનું કેજી? શું કહેવાનું? એમ નહીં, હાલ હાલ હમણાં આમ બાય બાય. માતાજી સુખી રાખો યાર. તમે વાસુ આડાથી હાથ લઈ. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા છે ઓફિસ જવા માટે અને આ મંદિરે દર્શન કરી લઈએ. જય ખોડિયાર માતા. ચલો તો આપણે હવે મીઠીલા શહેર અમદાવાદના રસ્તા પકડી લીધા છે. રિંગ રોડ યાર, ઘેડ કઈ રીતનો પાડો. ચલો ચલો હવે ફરીથી મળીએ તમને. ગાઈસ મસ્ત મજાની હાંજ પડી ગઈ અને અત્યારે આપણે ઘરે જવામાં થોડું મોડું થવાનું, કેમ આજે મંથનો છેલ્લો દિવસ ત્રીસ તારીખ છે ને, એટલા માટે આજે કેક કાપવાનું ને એવું બધું કંઈક કરતા હોય નાસ્તાનું. અત્યારે પકોડી રાખેલી છે અને અત્યારનો સુરત તમે જો, હમણાં બે ત્રણ દિવસથી મેં કીધું હતું ને મેલો સુરત દેખાય છે. આ જો એકદમ મેલો જ દેખાય મને. ચલો હમણાં કાપીએ કેક બેક કાપીએ ને પકોડી બકોડી ખાઈએ ને પછી નીકળવાનું, એટલે આજે થોડું મોડું થશે ઘરે. કેટલી ખાવાની તારે બોલ? બે ઠેલા ભરેલા હે, બોલ કેટલી ખાઈશ તું? આપણે તો એકેય નહીં ખાવાની. નહીં મેળ આવતો આપણે, નહીં મેળ આવતો આપણે. Happy birthday to you. Happy birthday to મોટા ભાઈ, ખાજો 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 ખાજો. વાવ.
आप आ रहे हो, मैं तो आ नहीं रहा यार। दबा के खाना मस्त।
ગાઈસ, તો હમણાં થોડીક વાર પહેલા અહીંયા આપણે ભોગ પકોડીનો પ્રોગ્રામ હતો ને અત્યારે પતી ગયો અને મારે ઘરે જવામાં બહુ મોડું થઈ ગયું. આઠ વાગી એટલે ફટોફટ ભાગીએ, પણ લિફ્ટ તો જુઓ તમે, આવતી નથી નપટી. દસમા માળે બે બે શું કરતી હશે બોલો. બીજો દિવસ ઉગી ગયો. બીજા દિવસે જુઓ, હજુ ગોપાલ ઊંચો છે, હારી પટનો ઊંચો છે, એ ઊંધો જ ઊંઘે છે.
ભગવાન.